એ હરે વે હરુડો માતાનો વે હરુડો રે.
અરે વેહરુડો માતાનો વેહરુડો રે.
એ પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વે હરુડો રે.
પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વેહરુડો રે.
એ પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વે હરુડો રે.
પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વેહરુડો રે.
એ હરે વે હરુડો માતાનો વે હરુડો રે.
અરે વેહરુડો અંબાનો વેહરુડો રે.
એ હરે વે હરુડો માતાનો વે હરુડો રે.
અરે વેહરુડો માતાનો વેહરુડો રે.
એ પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વે હરુડો રે.
પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વેહરુડો રે.
એ પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વે હરુડો રે.
પાહોલી પરમાણે આઈને તુડો અંબાનો વેહરુડો રે.
તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
એ તું હી રખે મોરી લાજ રે જોગ માયા, તું હી રખે મોરી લાજ.
એ તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
તું હી રખે મોરી લાજ રે ભોલી મૈયા, તું હી રખે મોરી લાજ.
એ તું હી, તું હી, તું હી, એ તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ. એ તારો ભરોસો અમને ભારી રે જોગ માયા, તું હી રખે મોરી લાજ. તારો ભરોસો અમને ભારી રે જોગ માયા, તું હી રખે મોરી લાજ. એ હારે વેહરુડો માતાનો વેહરુડો રે. એ હારે વેહરુડો માતાનો વેહરુડો રે. એ તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
એ તારો ભરોસો અમને ભારી રે જોગ માયા તું રખે મોરી લાજ.
માત કી જય. એક સોલંકી નામના એક રાજા હતા. એ ભલે માતાજી પેલા બોલો.
હા માતાજી.
એક સોલંકી નામના એક રાજા હતા
હા માતાજી.
અને એક પઢિયાર નામના એક રાજા હતા.
હા માતાજી.
આ સોલંકી રાજા અને પઢિયાર રાજા આ બે મિત્ર હતા.
હા માતાજી.
સોલંકી રાજાએ અને પઢિયાર રાજાએ એવું નક્કી કર્યું બે મિત્રએ કે હે મિત્ર, જો તારા ઘરે દીકરી આવે અને મારા ઘરે દીકરો આવે તો આપણે બેને સંબંધ નક્કી કરવાના.
હા માતાજી.
અને તારા ઘરે દીકરો આવે અને મારા ઘરે દીકરી આવે તો પણ આપણે સંબંધ નક્કી કરવાના.
હા માતાજી.
સોલંકી રાજા અને પઢિયાર રાજાએ આ રીતે નક્કી કર્યું છે.
હા માતાજી.
હવે થોડા સમય પછી અહીંયા પઢિયાર રાજાના ઘેર દીકરી થાય છે.
હા માતાજી.
અને સોલંકી રાજાના ઘેર પણ દીકરી થાય છે.
હા માતાજી.
સોલંકી રાજા પઢિયાર રાજાને કહ્યું કે હે પઢિયાર રાજા, મારા ઘેર દીકરો થયો છે.
હા માતાજી.
અને પઢિયાર રાજાના ઘેર દીકરી છે. સોલંકી રાજા પઢિયાર રાજા આગળ જરા ઢૂસું બોલે છે.
હા માતાજી.
તે છતાંય પઢિયાર રાજાએ અને સોલંકી રાજા આ બે વેવાય થાય છે.
હા માતાજી.
થોડો સમય જાતા સોલંકી રાજાની અહીંયા દીકરી જુવાન થાય છે, ત્યાં પઢિયાર રાજાની દીકરી પણ જુવાન થાય છે. એટલે પઢિયાર રાજા અને સોલંકી રાજા, સોલંકી રાજા પઢિયાર રાજાને કહે છે કે હે પઢિયાર રાજા, આપણે વચન દીધેલા, આપણે બે વેવાયું છીએ, તો હવે મારો દીકરો જુવાન થયો છે, તો તમે લગ્ન નક્કી કરો.
હા માતાજી.
પઢિયાર રાજાએ અને સોલંકી રાજા, સોલંકી રાજાનો દીકરો છે અને પઢિયાર રાજાની દીકરી છે.
હા માતાજી.
સોલંકી રાજા પઢિયાર રાજાને ત્યાં જાન લઈને આવે છે.
હા માતાજી.
પઢિયાર રાજાની દીકરી, સોલંકી રાજાનો દીકરો, આ બેયના લગ્ન થાય છે.
હા માતાજી.
લગ્ન કરી અને સોલંકી રાજાની દીકરી પઢિયાર રાજાના ઘેર જાય છે.
હા માતાજી.
સોલંકી રાજા પઢિયાર રાજા કહે કે હે સોલંકી રાજા, અમે લગ્ન દીકરીના કર્યા, થોડાક દિવસ પછી તમે તેડવા આવશો.
હા માતાજી.
પઢિયાર રાજા સોલંકી રાજાના ઘેર દીકરીને તેડવા જાય છે.
હા માતાજી.
એટલે સોલંકી રાજાની દીકરી હતી અને પઢિયાર રાજાની પણ દીકરી હતી. તો સોલંકી રાજા કહે છે, સોલંકી રાજાની દીકરી કહે છે કે જે મારા કિસ્મતમાં હતું એ બરાબર છે, જે મારા નસીબમાં હતું એ બરાબર છે.
હા માતાજી.
એમ કહેતા પઢિયાર રાજા કહે છે કે હે સોલંકી રાજા, તમે અમારા ઘેર અમારી દીકરીને તેડવા આવો.
હા માતાજી.
સોલંકી રાજાની કુંવરી હોય છે, પણ એ દીકરો બની ઘોડે સવાર થઈ અને પઢિયાર રાજાના ઘેર એને તેડવા જાય છે.
હા માતાજી.
જાતા જાતા ત્યાં સોલંકી પઢિયાર રાજા કહે છે કે સોલંકી રાજાના કુંવર આપણા ઘેર આવે છે, તો હામૈયા કરો, ઘોડા લઈને હામાં તેડવા જાઓ. એટલે આ લોકો પઢિયાર રાજાના માણસો સોલંકી રાજાને તેડવા જાય છે.
હા માતાજી.
તેડીને રાજમહેલમાં લાવે છે. રાજમહેલમાં લાવતા જ એ સોલંકી રાજા કહે છે કે મારે તો હવે કે સોલંકી રાજાને નવરાવો. કે તે રીતે જ સોલંકી એ જ વખતે એક ગાયું કતાલખાને લઈ જાય છે. ગાયોને કતાલખાને લઈ જાય છે એટલે સોલંકી રાજાને ખબર પડે છે કે ગાયોને અત્યારે કતાલખાને લઈ જાય છે.
હા માતાજી.
એટલું જ સાંભળતા સોલંકી રાજા ઘોડે સવાર થઈ અને ગાયોની વારે જાય છે.
હા માતાજી.
ગાયોની વારે જાતા જાતા એમને થાક લાગે છે.
હા માતાજી.
થાક લાગે છે એટલે એક તલાવડી અને એક વરખડીનું ઝાડ આવે છે.
હા માતાજી.
એ વરખડીનું ઝાડ આવે છે એટલે સોલંકી રાજાને એમ થાય છે કે લાય મારો અહીંયા ઘોડો બાંધી અને હું અહીં ઘડીક આરામ કરું.
હા માતાજી.
એ વરખડીના ઝાડ હેઠે સોલંકી રાજા એ વરખડીના ઝાડ હેઠે આરામ કરે છે.
હા માતાજી.
આરામ કરતા કરતા ત્યાં એક તલાવડી હોય છે.
હા માતાજી.
એ તલાવડીમાં એક કૂતરી હતી. એ કૂતરી તલાવડીમાંથી નાય નીકળી તો સોલંકી રાજાએ જોયું તો કૂતરીમાંથી કૂતરો કીધો.
હા માતાજી.
સોલંકી રાજા કહે કે અરે આ તલાવડીમાં તો કઈક ચમત્કાર લાગે છે, તો લાય મારી ઘોડીને પણ હું આ તલાવડીમાં નવરાવું.
હા માતાજી.
સોલંકી રાજા એ તલાવડીમાં એ ઘોડીને નવરાવે છે.
હા માતાજી.
તો એ તલાવડીમાં ઘોડીમાંથી ઘોડો કીધો.
હા.
ઓહો, આ તલાવડીમાં તો કંઈક ચમત્કાર લાગે છે, પણ તો લાય હું પણ આમાં નાવ તો હું નારીમાંથી નર થઈ જાઉં.
હા માતાજી,
તો એ તલાવડીમાં સોલંકી રાજા નાવા જાય છે. તો સોલંકી રાજા નારીમાંથી નર થાય છે.
હા માતાજી,
એ સોલંકી રાજાએ કહ્યું કે આ વરકડીનું ઝાડ છે, તો લાય હવે હું અહીંયા જ બેસી જાઉં.
હા માતાજી.
એ સોલંકી રાજા ત્યાં જ બેસી જાય છે અને ત્યાં જ માં બોચર બની જાય છે.
જય હો મારી, જય હો. માયા તુહી રખે મોરી લાજ,
હે રખે મોરી લાજ રે જોગ માયા, તું હે રખે મોરી લાજ.
એ તારો ભરોસો એમને ભારી રે જોગ માયા તુહી રખે મોરી લાજ.
હે તારો ભરોસો મને ભારી રે જોગ માયા, તું હી રખે મોરી લાજ.
એ તુહી રખે મોરી લાજ રે જોગ માયા તુહી રખે મોરી લાજ.
હે તું હી રખે મોરી લાજ રે જોગ માયા, તું હી રખે મોરી લાજ.
એ હારે વેહરુડો અંબાનો વેહરુડો રે,
હે હારે વેહરુડો અંબાનો વેહરુડો રે,
એ હારે વેહરુડો માતાનો વેહરુડો રે,
હે હારે વેહરુડો માતાનો વેહરુડો રે,
એ પાહોલી પરમાણે આઈને ચૂડો અંબાનો વેહરુડો રે,
હે પાહોલી પરમાણે માને ચૂડો અંબાનો વેહરુડો રે,
એ પાહોલી પરમાણે આઈને ચૂડો અંબાનો વેહરુડો રે,
હે પાહોલી પરમાણે આઈને ચૂડો અંબાનો વેહરુડો રે,
એ તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા તુહી રખે મોરી લાજ.
હે તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
એ તારો ભરોસો એમને ભારી રે જોગ માયા તુહી રખે મોરી લાજ.
હે તારો ભરોસો એમને ભારી રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
તુહી આ તુહી એ તુહી તુહી આ તુહી રખે મોરી લાજ રે જોગ માયા તુહી રખે મોરી લાજ.
હે તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
એ તુહી રખે મોરી લાજ રે ભોળી મૈયા તુહી રખે મોરી લાજ.
હે તું હી રખે મોરી લાજ રે ભોળી મૈયા, તું હી રખે મોરી લાજ.
એ હારે વાજા વાજા રે તો ગાના. એ હારે વાજા વાજા.
એ હારે
એ હારે વાજા વાજા રે તો ગાના. એ હારે વાજા વાજા રે તો ગાના. એ હારે વાજા વાજા રે વીરો આવે રે. એ હારે વાજા વાજા રે તો ગાના. હારે વાજા વાજા રે વીરો આવે રે.
વાજા વાજા રે સોગાળાના, હરે વાજા વાજા રે વીરો આવે રે. ને વીરો આવે રે. હરે વાજા વાજા રે સોગાળાના, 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 હરે વાજા વાજા ને વીરો આવે રે. હરે વાજા વાજા ને વીરો આવે રે.
અરે વાજા વાજા ને વીરો આવે રે.
હરે વાજા વાજા ને વીરો આવે રે.
અરે વાજા વાજા ને વીરો આવે રે.
હરે વાજા વાજા રે સોગાળાના,
અરે વાજા વાજા રે સોગાળાના.
હરે વાજા વાજા રે સોગાળાના,
અરે વાજા વાજા રે સોગાળાના.
હરે વાજા વાજા રે સોગાળાના,
અરે વાજા વાજા રે સોગાળાના.
હરે વાજા વાગે ને વીરો આવે રે.
અરે વાજા વાજા રે સોગાળાના.
હરે વાજા વાજા રે સોગાળાના, હરે વાજા વાજા રે વીરો આવે રે.
અરે વાજા વાજા ને વીરો આવે રે.
હરે વીરો આવે રે રે.
અરે વાજા વાજા ને વીરો આવે રે.
હરે વાજા વાજા રે,
અરે વાજા વાજા રે સોગાળાના.
હરે વાજા વાજા રે સોગાળાના,
અરે વાજા વાજા રે સોગાળાના.
હરે વાજા વાજા રે સોગાળાના. હરે વાજા વાજા રે વીરો આવે રે.
અરે વાજા વાજા ને વીરો આવે
હારે વાજા વાગ્યા ને વીરો આવે રે.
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 હપ
હે હા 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 હે હા હા
હપ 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 હપ
હપ હપ હપ હે હા હા.
હારે વાજા વાગ્યા રે તો ગાળાના. હારે વાજા વાગ્યા ને તો આવે ને વાજા વાગે રે. હારે વાજા વાગ્યા રે વીરો આવે રે.
અરે વાજા વાજા રે વીરો આવે રે.
હારે વીરો આવે ને વાજા વાગે રે.
અરે વીરો આવે રે વાજા વાગે રે.
હારે વાજા વાગ્યા રે વીરો આવે રે.
અરે વાજા વાજા રે વીરો આવે રે.
હારે વાજા વાગ્યા રે તો ગાળાના.
અરે વાજા વાજા રે સોગાના.
હારે વાજા વાગ્યા રે તો ગાળાના.
અરે વાજા વાજા રે સોગાના.
હારે વાજા વાગ્યા ને વીરો આવે રે.
અરે વાજા વાજા રે વીરો આવે રે.
હારે વીરો આવે ને વાજા વાગે રે.
અરે વીરો આવે રે વાજા વાગે રે.
હારે વાજા વાગ્યા ને વીરો આવે રે.
અરે વાજા વાજા રે વીરો આવે રે.
હારે વાજા વાગ્યા ને વીરો આવે રે.
અરે વાજા વાજા રે વીરો આવે રે.
હારે વીરો આવે ને વાજા વાગે રે. હારે વાજા વાગ્યા ને વીરો આવે રે. બોલ બહુચર માત કી જય. એ ભજો માત બહુચરા ભાવ સે ભવાની રે.
ભજો મત બોચરા ભાવ છે ભવાની રે.
એ ભજો માત બહુચરા ભાવ સે ભવાની રે.
ભજો મત બોચરા ભાવ છે ભવાની રે.
એ ભાવ સે ભવાની મૈયા પ્રેમ સે ભવાની રે.
ભાવ છે ભવાની મૈયા.